નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 20 સપ્ટેમ્બર 2025ના આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, આજે પણ મગફળીના પાલની આવક નવા ડૂમમાં જ રહેલી છે અને નવા ડૂમમાં મિત્રો જોઈ તો પોણો એવો ડૂમ ભરેલો છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું છે સામે વચારે. તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. ધન્યવાદ. મિત્રો, 1131 રૂપિયામાં આ માલ વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. 37 નંબર મગફળી છે, 1131 રૂપિયામાં વેચાણો છે. માલ સારો, હવા વગરનો માલ છે, એકદમ હુક્કો માલ છે, ખખડે માલ. 1131 રૂપિયા ભાવ છે. દાણો તમે જોઈ શકો છો, 1131.
800 રૂપિયા, 800, 800,
મિત્રો, 881 રૂપિયામાં આ માલ વેચાણો છે. 39 નંબર મગફળી છે, 881 રૂપિયા ભાવ થયો છે. માલ ભાઈ થોડો ફૂકો છે ભાઈ, હવા એટલી બધી છે નહીં. 881 રૂપિયા ભાવ થયો. બાકી ભોતરે ધૂળ છે, જોઈ શકો છો. 881.
61, 62, 69, 71, 76, 976,
મિત્રો, 976 રૂપિયામાં આ માલ વેચાણો છે. આમાં હવાની વાત કરી તો હવા વગરનો માલ છે ભાઈ, હવા છે ને આવ તરી હાથ નાખીને જોઈ લીધું. 976 રૂપિયામાં વેચાણો છે, જોઈ શકો છો, 976.
1100 રૂપિયા, 1100 ખરા ખરા, 1100, 1100, હા, એક એક લ્યો એને 1100.
મિત્રો, 1101 રૂપિયામાં આ માલ વેચાણો છે, જોઈ શકો છો. સારો માલ છે, હવા વગરનો માલ છે, વજન એ સારું છે. 1101 રૂપિયામાં વેચાણો. એટલે આગળ જોઈએ તો આવું 1131માં વેચાણું છે. આ 1101 રૂપિયા ભાવ થયો.
951, 9 11, 9 11, 9 11.
મિત્રો, 911 રૂપિયામાં આ માલ વેચાણો છે. વજનવાળો માલ છે અને ફોઈતરે ધૂળ હોતી છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનું છે. 911 રૂપિયા ભાવ છે. બાકી માલ કોરો છે, આમાં હવા નથી દેખાતી, માલ ખખડે છે. 911 રૂપિયા ભાવ છે.
91, 891, 9, 6, 9, 9માં નથી ભાઈ,
તો મિત્રો, 906 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આ ક્વોલિટીમાં માલ છે. 906 રૂપિયામાં વેચાણો છે આ માલ. બાકી માલ હુકો હે ભાઈ, આમાં હવા જરાય નથી, માલ ખખડે. 906 રૂપિયા ભાવ છે.
31, 45, 51, 8 51, 8 51, 851, ભાઈ, ધ્યાન નથી ભાઈ,
તો મિત્રો, 851 રૂપિયામાં માલ વેચાણો છે. હવાવાળો માલ છે. જોઈ શકો છો, આ માલ છે, આવડી સાઈઝમાં છે ભાઈ. મોટો દાણા ઉપર છે થોડોક માલ. 851 રૂપિયા ભાવ થયો છે. દાણો જોઈ શકો તમે, આવો મોટા દાણા માલ છે. 851. માલમાં હવા છે, બાકી માલ સારો છે. 851 રૂપિયામાં વેચાણો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવને. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, મગફળીની બજારમાં થોડું બજારમાં આજે હાલ મંદી જોવા મળી રહી છે. મિત્રો, બજાર જોઈએ તો થોડું એવું ઠંડુ છે આજે. તો બસ, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા સોમવારે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને બને તેટલો લાઇક કરતા રહેજો, શેર કરતા રહેજો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ધન્યવાદ.